આજે અમે ટપકેશ્વર મહાદેવે ગયા હતા. ટપકેશ્વર મહાદેવના દર્શન પણ કર્યા છે. ટપકેશ્વર મહાદેવ એક ગુફામાં છે. હવે આપણે ટપકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે ગુફા તરફ જવાનું છે. આ બાપુની મઢુલી છે. આપણે આ રસ્તા ઉપરથી જવાનું છે. આ રસ્તા ઉપર આપણે ગુફા તરફ જવાનું છે. બહુ ભયંકર રસ્તો છે, મોટા મોટા પથ્થર, બહુ બીક લાગે અહીંયા જવા માટે. તો કેવા પાંડા છે, કઈ રીતના જવું, બહુ મુશ્કેલી, બહુ ધ્યાન રાખવું પડે હાલવામાં. જો બધા લોકો દર્શન કરીને જાય છે. હવે આપણે દર્શન કરવા જવાના છે. હવે આપણે ગુફા તરફ આવી ગયા છે. હવે આપણે ગુફામાં જવાનું છે કે ગુફા કેવી છે જોવાની છે. બહુ મસ્ત ગુફા. હું તો ગયો હતો પણ મને બહુ બીક લાગતી હતી એટલે હું પાછો વળી ગયો. સામેથી માણસો આવતા હતા એટલે હું પાછો રિટર્ન થઈ ગયો ગુફામાંથી. આપણે ગુફાની બહાર જવાનું છે હવે. જો આ ગુફા છે. ગુફા જોવા માટે બહુ માણસ અહીંયા આવે છે. હવે આપણે પાછું પાછું જવાનું છે, કેમ કે આપણું ફેમિલી બધું રાહ જોઈ છે આપણી. જો બધા કેવા કેવા પથ્થર છે આમાં, કેમ આપણે ગુફા તરફ આવ્યા છે. ધ્યાન રાખી રાખીને હાલવું પડે, નકર પગ લપસે એટલે આપણે નીચે પડી જવાના. જો કેવા પથ્થર છે. આજે તો રવિવાર હતો પણ બહુ મજા આવી ફરવાની. તમને લોકોને પણ કેવું લાગ્યું છે વિડીયો બ્લોગ જોઈને? જો કેવી એક નાની એવી કેડી છે, એમાં હાલીને ગુફા તરફ જવાનું આવે છે. જરાક પણ પગ લપસે એટલે આપણે અંદર પડી જાય. પાછા આપણે બહાર આવી ગયા છે. હવે અહીંથી ફોટા વિડીયો ઉતારવાના છે, પછી આપણે પાછું અહીંથી ઘરે જવાનું છે.
અહીંયાથી જવાય એમ નથી, તો પાછું આપણે ત્યાંથી પાછું વળીને પાછા પાછલા રસ્તેથી જવું જોઈએ, કેમ કે અહીંયા બધા ફોટા પાડે છે એટલે આપણે ત્યાંથી જવાય એમ નથી. તો હવે પાછું રિટર્નમાંથી જવું જોઈએ પાછું. હાલો, હવે આપણે ઉપર જવાનું છે. ઉપર કેવું લાગે છે એ જોવાનું છે. ઉપર જાય છે. ઉપર જો આગળ કૂવો છે, તો આપણે ઉપર પણ જાઉં અને બ્લોગ ઉતારશું, બે વિડીયો ઉતારશું, ફોટા પાડશું. પણ તો ઉપર બંધ છે, તો પાછા આપણે રિટર્ન થઈ જશું પાછા. હવે અમે ઉપર આવ્યા, તો ઉપર જોયું તો ઉપર બંધ છે. તો હવે અમે પાછા પાછા નીચે ઉતરવાના. નીચે ઉતરીને આપણે જોવાનું છે. હવે પાછું ઉપર જવાનું છે. ઉપર લોકેશન કેવું છે, કેટલા માણસો છે, બધું જોવાનું છે આપણે ઉપર જઈને. હવે આપણે ઉપર આવી ગયા છે. ઉપર જઈને જોયું તો બધા નાસ્તો કરે છે, કોક લોકો ફોટા પાડે છે, વિડીયો ઉતારે છે.